નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ 5મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા કરંટ અફેરની જૂના એક વર્ષની પીડીએફ જોઈતી હોય તો 499 રૂપિયામાં તમને કરંટ અફેરની તમામ પીડીએફ મળી જશે અને વિડીયો એપ્લિકેશનની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો Hardik Sir Academy લખીને તો પણ તમને એપ્લિકેશનમાં આ ટાઈપના લોગોવાળી એપ્લિકેશન મળી જશે. બરાબર? જેટલી પણ પીડીએફ છે એ તમે ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરી શકશો, બરાબર, અને એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકશો. બરાબર? ઈ બુક સ્વરૂપે હશે, ઓછા પેજની અંદર વધારે કરંટ અફેર કવર કરેલા હશે. બરાબર? તો એવું નથી કે આ લેક્ચરની પીડીએફ છે એ જ તમને એમાં આપી દીધી છે. બરાબર? ઈ બુક તમે જોશો તો તમને વાંચવાની પણ મજા આવશે, બરાબર, અને એની પ્રિન્ટઆઉટ કાઢવી પણ થોડીક સસ્તી પડશે. ઓકે, તો શરૂ કરીએ આજના 5મી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારત સરકાર દ્વારા કઈ તારીખ સુધીમાં એન્ટાર્કટિકા ખાતે મૈત્રી 2 સ્ટેશન છે એને સ્થાપિત કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? એકચ્યુઅલમાં આ ક્વેશ્ચન છે અગાઉ આવી જ ગયેલો છે, મેં તમને ગઈકાલના વિડીયોમાં પણ કીધું હતું. બરાબર? તો મૈત્રી 2 સ્ટેશન છે, બરાબર, એ અત્યારે બની રહ્યું છે અને આ મૈત્રી 2 સ્ટેશન માટે જે ડેડલાઇન રાખી છે 2029ની રાખી છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ સરકાર છે, ભારત સરકાર, એણે 2029 સુધીમાં એન્ટાર્કટિકામાં આપણા 3 રિસર્ચ સ્ટેશન આવેલા છે, બરાબર, ચોથું બને છે, એમાંથી એક બંધ થઈ ગયું પાછું, બરાબર. તો 3 છે એ કયા છે? મૈત્રી, દક્ષિણ ગંગોત્રી અને ભારતી. ભારતી નવું ખુલેલું છે, દક્ષિણ ગંગોત્રી બંધ થઈ ગયેલું છે, મૈત્રી ચાલુ છે, મૈત્રી 2 બની રહ્યું છે અને આ મૈત્રી 2 ક્યારે બનશે? 2029માં. આટલી વાતો તો ગઈકાલે પણ કરી હતી આપણે. તો એન્ટાર્કટિકામાં 3 રિસર્ચ સ્ટેશન છે ભારતના, એના વિશે. ઓકે, બાકી એન્ટાર્કટિકા દિવસ પણ ઉજવાય છે 1 ડિસેમ્બરે. 1 ડિસેમ્બર 1958માં એન્ટાર્કટિકા ટ્રીટી છે સાઇન થઈ હતી અને ટ્રીટી પ્રમાણે કોઈ પણ દેશ છે એન્ટાર્કટિકા ઉપર આક્રમણ કરીને પોતાનું આધિપત્ય નહીં જમાવે, બરાબર. તો આવી ટ્રીટી 1 ડિસેમ્બર 1958માં સાઇન થઈ હતી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 2025ને કયા વર્ષ તરીકે ઉજવવા અંગે જાહેરાત કરવામાં આવી છે? વર્ષ બદલાઈ ગયું છે, 2025 આવી ગયું છે અને યુનાઇટેડ નેશન્સ છે 2025ને કયા વર્ષ તરીકે ઉજવશે એવો ક્વેશ્ચન છે. તો સહકારી આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે પણ ઉજવશે, ગ્લેશિયરની જાળવણીનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે પણ ઉજવશે અને શાંતિ અને ટ્રસ્ટનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે પણ એ ઉજવશે. તો આપેલા તમામ આપણા જવાબ થશે, એ ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો 2025ને સંયુક્ત રાષ્ટ્ર છે અલગ અલગ 4 રીતે અથવા તો 4 થીમથી ઉજવશે, બરાબર. તો 4 થીમ કઈ છે? એક તો આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ, બરાબર, પછી ગ્લેશિયરની જાળવણીનું આંતરરાષ્ટ્રીય વર્ષ, શાંતિ અને ટ્રસ્ટનું આંતરરાષ્ટ્રીય વર્ષ અને એક છે ક્વોન્ટમ સાયન્સ અને ટેકનોલોજીનું આંતરરાષ્ટ્રીય વર્ષ. તો 2025ને અલગ અલગ આ 4 થીમથી ઉજવશું. 2024 આપણે ઊંટના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવેલો હતો. ઓકે, પછી મહિલા ખેડૂતનું આંતરરાષ્ટ્રીય વર્ષ અને ટકાઉ વિકાસ માટે સ્વયં સેવકોનું આંતરરાષ્ટ્રીય વર્ષ, એ 2026ને આપણે એ રીતે એ થીમ સાથે ઉજવશું. ઓકે, 2027ને ટકાઉ સ્થિતિસ્થાપક પ્રવાસનનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવશું અને 2029ને એસ્ટ્રોઇડ જાગૃતિ અને ગ્રહ સંરક્ષણના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવશું. ક્લિયર? તો આ ચાર પાંચ અગત્યના મુદ્દા છે, બરાબર? આમાંથી ડાયરેક્ટલી એક ક્વેશ્ચન આવી શકે. ઓકે, જેટલા પણ અહીંયા મુદ્દા આપેલા છે 5થી 8, ઓકે, તો આઠ એક મુદ્દા છે, આઠે આઠ મુદ્દામાંથી એક એક ક્વેશ્ચન કાઢી શકાય એવો છે, બરાબર? કે ભાઈ ગ્લેશિયરની જાળવણીનું વર્ષ કયા વર્ષમાં ઉજવાશે? ઓકે, આવી રીતના ક્વેશ્ચન આવી શકે છે. ગયા વખતે ઊંટવાળો જે ક્વેશ્ચન છે આ પૂછાઈ ગયેલો છે. તો સંયુક્ત રાષ્ટ્રના જે થીમ સાથેના વર્ષ હોય છે એ પૂછાય છે પરીક્ષાની અંદર. મિશન 425 ચર્ચાનો વિષય બનેલું છે. આ મિશન હેઠળ કયા દેશે પોતાના જાસૂસી સેટેલાઇટને લોન્ચ કર્યા છે? તો હાલમાં જ સાઉથ કોરિયા છે, એણે પોતાના જાસૂસી સેટેલાઇટ છે એને લોન્ચ કર્યા છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. મિશન 425 છે ચર્ચાનો વિષય બનેલું છે અને આ મિશન હેઠળ છે, બરાબર, સાઉથ કોરિયા છે એ પોતાનું અંતરિક્ષ મિશન કરી રહ્યું છે. ઓકે, આ મિશન 425 હેઠળ સાઉથ કોરિયા પોતાનો જાસૂસી સેટેલાઇટ લોન્ચ કર્યો. લોન્ચ ક્યાંથી કર્યો? અમેરિકાના કેલિફોર્નિયામાંથી. રોકેટ કયું યુઝ કર્યું? તો કે ફાલ્કોન 9 સ્પેસ એક્સ. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. બાકી સાઉથ કોરિયાનો આ ત્રીજો સેટેલાઇટ હતો, એ પણ આપણે યાદ રાખીશું. થોડાક આપણા જે સેટેલાઇટ લોન્ચ થયા છે એમાં રોકેટ લોન્ચ વ્હીકલ અને સેટેલાઇટનું નામ એ યાદ રાખીશું, બરાબર? બાકી લોન્ચ તો મોટાભાગના એક જ લોન્ચ પેડ સેન્ટર છે, આંધ્રપ્રદેશ ખાતે આવેલું સતીશ ધવન સ્પેસ સેન્ટર. તો મોટાભાગના સેટેલાઇટ ત્યાંથી જ લોન્ચ થતા હોય છે, બરાબર? તો જે રોકેટ યુઝ કર્યું છે આપણે, બરાબર, PSLV C60 એ સ્પેડેક્સને લોન્ચ કરવા માટે યુઝ કર્યું હતું. ડિસેમ્બરમાં જ આ સેટેલાઇટ લોન્ચ થયો હતો. ઓકે, પછી PSLV C59 એને અંતર્ગત પ્રોબા 3 મિશન લોન્ચ કર્યું હતું. યુરોપિયન સ્પેસ એજન્સીનું મિશન હતું, બરાબર? આ ક્વેશ્ચન પૂછાઈ ગયો હતો. પછી C58ની મદદથી એક્સપોસેટ લોન્ચ કર્યો. C57ની મદદથી આદિત્ય L1, બરાબર, સૂર્યના કોરોનાના અભ્યાસ માટેનું મિશન ભારતનું, બરાબર? તો એ આપણે આદિત્ય L1 launch કર્યું. LVM3 M4 Chandrayaan 3 માટે અને SSLV D3 એ અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ 08 માટે લોન્ચ કર્યું, બરાબર? તો આ SSLV છે એ 400 કિલોગ્રામથી ઓછા વજનના સેટેલાઇટ હોય એના માટે યુઝ થાય, એ યાદ રાખજો. એના પછી નેક્સ્ટ વાત કરું તો થોડાક બીજા અંતરિક્ષ સ્પેસ મિશનો જોઈ લઈએ, શેના શેના કઈ કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સીના મિશન છે અને શેના રિલેટેડ છે. તો યુરોપા ક્લિપર મિશન છે એ નાસાનું ગુરુગ્રહનું મિશન છે. એવી જ રીતે જ્યુસ છે એ યુરોપિયન સ્પેસ એજન્સીનું ગુરુગ્રહનું મિશન છે, બરાબર? એકચ્યુઅલીમાં એના ચંદ્રનો અભ્યાસ કરવામાં આવે છે. યુરોપા પણ ગુરુનો ચંદ્ર છે.
સમર 1 અને ફખર 1 એ ઈરાનના આર્મી સેટેલાઇટ છે. પ્રોબા 3 મિશન હમણાં જ વાત કરી હતી, ઇસરોએ લોન્ચ કર્યું હતું, બરાબર? તો એ ઇસરો અને યુરોપિયન સ્પેસ એજન્સી બંને મળીને લોન્ચ કર્યું છે, બરાબર? લુપેક્સ ઇસરો અને જાક્સાનું મિશન છે. લીસા એ નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સીનું મિશન છે. લિગ્નોસેટ જાપાનનો લાકડામાંથી બનેલો વિશ્વનો સૌથી પહેલો સેટેલાઇટ છે. તો આટલા મિશન ચર્ચામાં રહેલા છે, કોઈ બી ક્વેશ્ચન આમાંથી પૂછી શકાય એમ છે. ઓકે, એક નાનકડું રિવિઝન થઈ જશે તમને. હાલમાં જ ચર્ચામાં રહેલ ગ્લોબલ કાર્બન પ્રોજેક્ટ પ્રમાણે વિશ્વનો સૌથી વધારે કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન કયો દેશ કરે છે? તો વિશ્વનું સૌથી વધારે કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન કરનાર દેશોની વાત આવી છે તો ચીન આવશે, બરાબર? ગ્રીન હાઉસ ગેસના એમિશનમાં પણ ચીન પ્રથમ ક્રમે હતો અને CO2ના ઉત્સર્જનમાં પણ ચીન છે પ્રથમ સ્થાન ઉપર છે, બરાબર? રિપોર્ટ આપ્યો છે ગ્લોબલ કાર્બન પ્રોજેક્ટ દ્વારા. એના અંતર્ગત આંકડા જાહેર કરવામાં આવે છે. આ ગ્લોબલ કાર્બન પ્રોજેક્ટની સ્થાપના છે 2001માં થઈ હતી, વૈશ્વિક ગ્રીન હાઉસ ગેસના ઉત્સર્જન અને એના કારણોને માપવા માટે. ઓકે, આની બે ઓફિસ છે, એક બે ઓસ્ટ્રેલિયામાં, સોરી ત્રણ ઓફિસ છે, બે ઓસ્ટ્રેલિયામાં અને એક જાપાનમાં. ઓકે, એ પણ યાદ રાખવાનું છે, વાક્ય આપી દે એટલા માટે. ઓકે, ત્યાર પછી વાત કરું તો કાર્બન ઉત્સર્જનમાં જે ભારત છે, બરાબર, 2024માં ભારતમાં કાર્બન ઉત્સર્જનની અંદર 4.6%નો વધારો થશે, એ આપણે યાદ રાખીશું. બાકી સૌથી વધારે કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન કરનાર દેશોમાં ચીન પ્રથમ સ્થાને 32% ઉત્સર્જન કરે છે વિશ્વનું. પછી બીજો ક્રમ અમેરિકાનો 13% અને ત્રીજો ક્રમ ભારતનો આવે છે. ભારતનો ક્રમ પણ ખાસ યાદ રાખશું. ભારતમાં કાર્બન ઉત્સર્જન છે 4.5%ના દરે વધી રહ્યું છે. ઠીક, નીચેનામાંથી કઈ કંપની છે એ બોલાર્ડ પુલ ટગ જહાજ બનાવવાના કારણે ચર્ચામાં રહી હતી? 6 બોલાર્ડ પુલ ટગ બનાવવા માટેના આને ઓર્ડર આપવામાં આવ્યા હતા અથવા તો કોન્ટ્રાક્ટ મળેલો હતો, બરાબર? આમાંથી 4 બની ચૂક્યા છે, 2 બાકી છે. કંપનીનું નામ છે MS Titagarh system limited. Okay, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ MS Titagarh rail system છે કુલ 6 બોલાર્ડ પુલ ટગ જહાજ બનાવવાના કારણે ચર્ચામાં હતી. 4 બની ચૂક્યા છે, 2 બાકી છે. બનેલા જહાજના નામ છે ભીષ્મા, બાહુબલી, અશ્વ અને યુવાન. નામ સાથે યાદ રાખજો. જે બાકી છે એના પણ નામ યાદ રાખી લો, બરાબર? ઓજસ અને સબલ. ઓકે, આ બે બાકી છે. ક્લિયર? બોલાર્ડ પુલટગ જહાજનો મિનિંગ શું? જે 25 ટન સુધીના વજનવાળા જહાજ હોય એને સરળતાથી ખેંચી શકે તેવા જહાજને કહેવાય પુલટગ જહાજ. ટૂંકમાં એવું જહાજ કે જે જહાજ ખેંચવામાં કામ લાગે. હવે આનો યુઝ ક્યાં થાય? તો વચ્ચે એક વખત બહુ પહેલા, એક બે વર્ષ પહેલા ન્યૂઝ હતી કે જહાજો ફસાઈ ગયા છે કેનાલમાં, બરાબર? સુએઝ કેનાલમાં ને એમાં જહાજો ફસાઈ ગયા હતા. માફ કરું છું, થોડોક અવાજ ખરાબ છે. તો એવી સિચ્યુએશનમાં છે આ પુલટગ જહાજ અને બધું કામ લાગે. ખ્યાલ આવી ગયો? તો કોઈ એવી નહેરમાં ને એવા ક્યાંય જગ્યાએ જહાજ ફસાઈ જાય, બરાબર, અથવા તો <clears throat> જહાજનું કંઈક ઈંધણ ખાલી થઈ જાય, તો એવી પરિસ્થિતિમાં જહાજને ખેંચવા માટે પુલટગ જહાજનો યુઝ થાય. ઓકે, બાકી ક્યાંની કંપની છે એમએસ ટીટાગઢ રેલ સિસ્ટમ્સ? આ પશ્ચિમ બંગાળના કોલકાતાની કંપની છે. હોકી ઇન્ડિયા અથવા તો ભારતીય હોકી એણે કેટલા વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર વિશેષ ઉજવણી કરી છે? તો હોકી ઇન્ડિયાના 100 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ હોકી ઇન્ડિયાના 100 વર્ષ પૂરા થઈ ગયા છે. આના સંદર્ભમાં વિશેષ ઉજવણી કરવામાં આવી છે. 7 નવેમ્બર 1925ના રોજ મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે હોકી ઇન્ડિયાની સ્થાપના થઈ હતી. હાલમાં 100 વર્ષ પૂરા થઈ ગયા છે. એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. હમણાં જ ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન FIH એમણે ટોટલ ઘણા બધા એવોર્ડ જાહેર કર્યા હતા. તેમાંથી અમુક એવોર્ડ છે તમારે યાદ રાખવાના થાય છે. પ્લેયર ઓફ the યરનો એવોર્ડ મળ્યો તો હરમનપ્રીત સિંહને સતત ત્રીજી વખત મળ્યો છે, તો એ પણ યાદ રાખજો. બેસ્ટ ગોલકીપર ઓફ the યરનો award મળ્યો તો એ PR શ્રીજેશને મળ્યો હતો, એ પણ ભારતના ખેલાડી છે. અને વિશ્વના સૌથી બેસ્ટ ફિમેલ પ્લેયરનો એવોર્ડ મળ્યો તો યેબ્બી જેન્સનને, એમને પણ યાદ રાખજો. થોડાક એક વાક્યના ક્વેશ્ચન પણ જોઈ લઈએ આજના વિડીયોમાં. સૌથી પહેલો ક્વેશ્ચન છે, વર્લ્ડ ઇન્ટ્રોવર્ટ ડેની ઉજવણી ક્યારે થઈ? વર્લ્ડ ઇન્ટ્રોવર્ટ ડે આ 2 જાન્યુઆરી ઉજવાયો હતો. એનું ગુજરાતી કરીએ તો અંતર્મુખી એવું કંઈક થાય ઇન્ટ્રોવર્ટ. હાલમાં જ જાહેર થયેલ એક રિપોર્ટ પ્રમાણે ભારતની રિન્યુએબલ એનર્જી કેપેસિટી 2024માં કેટલી થશે? ભારતની રિન્યુએબલ એનર્જી કેપેસિટી છે 200 ગીગાવોટથી વધી ગઈ છે, બરાબર, 2024 સુધીના આંકડા છે. હાલમાં જ કયા દેશના વિદેશ મંત્રી છે અબ્દુલ્લા ખલીલ એ ભારતની વિદેશ યાત્રાએ આવ્યા? તો એ માલદીવ્સના વિદેશ મંત્રી છે. યાદ રાખજો, માલદીવ્સની રાજધાની છે એ માલે છે અને તેનું ચલણ રૂપિયા છે. હાલમાં જ ભારતે કયા દેશ સાથે ECT એટલે કે Economic Cooperation and Trade Agreement પર હસ્તાક્ષર કર્યા છે? તો ઓસ્ટ્રેલિયા સાથે હસ્તાક્ષર કર્યા છે. આરિફ મોહમ્મદ ખાન કયા રાજ્યના 42મા રાજ્યપાલ તરીકે એમણે શપથ ગ્રહણ કર્યા? તો બિહારના રાજ્યપાલ બન્યા છે. આન્સર આવશે બિહાર. મુખ્યમંત્રી નીતિશ કુમાર છે. અને રાજ્યપાલને શપથ કોણ લેવડાવે? રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, બરાબર, એ યાદ રાખજો. શપથ લેવડાવવાની વાત છે, નિયુક્તિ તો રાષ્ટ્રપતિ કરતા હોય છે રાજ્યપાલની. માજીદ તખ્ત રાવંચિત સોરી રાવંચી, માજીદ તખ્ત રાવંચી ભારતની વિદેશ યાત્રા આવ્યા. તે કયા દેશના વિદેશ મંત્રી છે? તે ઈરાનના વિદેશ મંત્રી છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં પુસ્તકને વાંચવાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે રાજ્યવ્યાપી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો મહારાષ્ટ્ર દ્વારા કરવામાં આવેલું છે. હાલમાં જ કયા દેશ દ્વારા બાલ વિવાહને સમાપ્ત કરવા માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો નેપાળે બાલ વિવાહ છે સમાપ્ત કરવા માટે એક રાષ્ટ્રવ્યાપી અભિયાન શરૂ કર્યું હતું. શંકર શર્મા હાલમાં જ કયા દેશની અંદર ભારતના નવા રાજદૂત બન્યા છે? તો શંકર શર્મા નેપાળમાં ભારતના નવા રાજદૂત બનેલા છે.
અને લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યો છે? તો પ્રતિભા સપ્તપતિના પુરસ્કાર આપવામાં આવેલો છે. તો અહીંયા આ સાથે 5 જાન્યુઆરીના વિડીયોને રજા આપી દઈએ અને મળીશું 6 જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.